નમસ્કાર મિત્રો, આજે ફરી એકવાર તમારું સ્વાગત મારી ચેનલ ગુજરાતી બાંધણીમાં. અને સરસ મજાની સાડી આજે તમારો ભાઈ તમારી માટે લઈને આવી ગયો છે. તો બ્રાસો મટીરિયલની અંદર જેને પણ સરસ મજાની સાડી પહેરવી ગમતી હોય, આજનો વીડિયો જરૂરથી જોજો. ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં અને તમને મળશે સરસ મજાની સાડીઓના અપડેટ. તો ગરમીના દિવસોમાં પહેરી શકાય એવી બ્રાસોનું એકદમ પતલું મટીરિયલ અને એ પણ ફોઇલ પ્રિન્ટની સાથે જબરદસ્ત લુકવાળી સાડી તમારી માટે લઈને આવ્યો છું. ડિઝાઇન તમે જુઓ, લુક તમે જુઓ, એટલી જ મસ્ત, એટલી જ ગજબની સાડી તમારી માટે છે. અને કલરોની વાત કરું તો કલરો પણ બહુ જ મસ્ત અને ફોઇલનું કામ બી સરસ મજાનું કરેલું છે. જોઈ શકો છો ડિઝાઇન સાથે અને એકદમ ફ્લાવર પ્રિન્ટની જબરદસ્ત સાડી, સિમ્પલ લુક અને બહુ મસ્ત સાડી. તો જેને પણ આ સાડી ગમતી હોય સ્ક્રીનશોટ નાખી અને તમારી સાડી બુક કરાવી શકો છો. નવી નવી ડિઝાઇનો, નવા નવા કલર, નવી નવી પેટર્નની સાડીઓ આપણી ચેનલ પર જોઈ શકો છો. અને બ્લાઉઝ પીસની વાત કરું તો બ્લાઉઝ પીસ એટલું જ સરસ મજાનું તમને આજની વિડીયોની અંદર જોવા મળશે. તો ગરમીના દિવસોમાં કોઈને પણ ઘરમાં પ્રસંગ રાખેલો હોય, સરસ મજાની સાડી પહેરવાની હોય તો આવી જાઓ આપણી ચેનલ પર. બહુ જ મસ્ત સાડીઓ કોટનની સાદી ઘરમાં પહેરી શકાય એવી બ્રાસોમાં બહુ મસ્ત મસ્ત વેરાયટી આપણી શોપ પર આવી ગઈ છે. તો બધાના જ વીડિયો તમને મળવાના છે. ખાલી અને ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે તમારે અને વિડીયોને લાઇક આપવાનું રહેશે. કોમેન્ટમાં લખતા રહેજો કેવા વીડિયો લાગે છે, તમારું ગામનું નામ શું છે, તમે કયા ગામથી અને તમારું નામ શું છે, બધી જ વાત આપણે કરીશું. તો જેને પણ સાડી ગમતી હોય સ્ક્રીનશોટ નાખી અને સાડી બુક કરાવી શકે છે. સાડીની રેન્જની વાત કરું તો ખાલી અને ખાલી નવસો પચાસમાં તમારા ઘર સુધી આ સાડી મળી જવાની છે. બિલકુલ શિપિંગ ચાર્જ ફ્રી સાથે. કોઈ પણ જગ્યાએથી તમે ઓર્ડર આપો છો તો તમારા ઘર સુધી સાડી મળશે. હવે એમાં એક નવી ડિઝાઇન છે તો એ પણ તમને વિડીયોની અંદર દેખાડી દઉં છું. સેમ પ્રાઇસની અંદર બહુ મસ્ત સાડી, લુક એટલે એટલો સરસ મજાનો અને ગજબની સાડી છે. ડિઝાઇન પણ એટલી જ મસ્ત. તમને જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ નાખજો. કોન્ટેક્ટ નંબર છે ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન નંબર પર any time call, WhatsApp, video કોલથી સાડી જોઈ શકો છો, મંગાવી શકો છો. ડિઝાઇનો પણ એટલા જ નવા છે, જોઈ શકો છો. ડિઝાઇન તમારી સામે છે. નવસો પચાસ ખાલી, બિલકુલ શિપિંગ ચાર્જ ફ્રી. અને જેટલી પણ ચેનલને શેર કરી શકો એટલી ચેનલને શેર કરજો. જોઈ શકો ડિઝાઇનો જુઓ, લુક જુઓ, ગજબનું કલેક્શન છે તમારી માટે આજના વિડીયોની અંદર. તો ફટાફટ આપણે એક એક કરી અને સાડીના કલર જોઈ લઈએ, જેમાં તમારે સ્ક્રીનશોટ નાખવાનો રહેશે. અને જેને સરસ મજાની સાડીઓ પહેરવી હોય, ડિઝાઇનો જોવી હોય તો આપણી ચેનલને ફોલો કરજો. હવે એક આ કલર છે આપણી જોડે, એક આ કલર બી છે બહુ મસ્ત. જેને પણ સાડી ગમતી હોય સ્ક્રીનશોટ નાખજો, તમારી સાડી પૂરી ચેક કરી અને સરસ મજાની સાડી તમને મોકલવામાં આવશે. એક આ જોઈ શકો છો ડિઝાઇન, એક આ બી બહુ મસ્ત સાડી છે. અને જેટલું બની શકે એટલું તમારા ગ્રુપમાં, ફ્રેન્ડ સર્કલમાં યા તમારા ફેમિલી મેમ્બર લોકોના સાથે મારી ચેનલની લિંકને શેર કરજો, જેથી કરીને નવી નવી સાડીઓના અપડેટ, નવા વીડિયો તમને મળતા રહે. ઘર બેઠા બેઠા સારું એવું કલેક્શન તમે જોઈ શકો અને તમે તમારી શોપિંગ ચોઈસ પ્રમાણે કરી શકો છો.
તો નંબર એડ કરી લેજો, ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન કોન્ટેક્ટ નંબર આપણો છે અને જે પણ સાડી તમને ગમતી હોય ત્યાં સ્ક્રીનશોટ નાખી અને બુક કરાવી શકો છો. તો આજના માટે બસ આટલું જ વિડીયો. ખાલી કંઈક નવું, કંઈક વેરાયટીબલ તમને મળશે. ત્યાર સુધી તમારો દિવસ શુભ રહે. જય માતાજી, જય ગોપાલ, જય.